પણ આમાં બોયડી આમ જવા દે તે બોર બોરો હોય તો ખાઈ લઉં થોડો. એટલે આ બોરો તો શું નહીં, હા, આ ઊણનું વર એવું આવે છે ને તે બોરો તો આવ્યો નહીં. શું કરશું તાને? ના હોય તો એટલે ચાર પડી છે, એમના ઓટો મારી આવું. ચાર વેચાતી નહીં હમણાં અહીં, તે ના હોય તો ગરાક બરાક લાવીને ચાર જોવું થોડી કેવી છે, તે ગરાક બરાક લાવીને ના હોય તો વેચાઈ દઉં. હા, ના હોય તો આ વરસાદના લીધે હે ને આમાં નુકસાન બહુ વધારે આવી ગયું છે. તે આમાં તાટપત્રી ખોલીને જોઈ લે. લે હેડ તાર આમ તાટપત્રી આગી કરી લઉં અને પૂળા જોઈ લઉં કેવા શું બગડ્યા તો નહીં ને તોય. હા, બગડ્યા તો શું નહીં, પણ આમાં ના હોય તો ઘરાકી પેલા સંજુબાન કોઈ ગોત કરે છે તે એને બાજુમાં જવું, તે ના હોય તો એના ઘરાક ચોકથી લાવશી તે વેચી દઈએ. હમણાં અહીં કાઠું છે તે બિલ ભરવાના બધું બહુ કાઠું પડી જાય છે, પૈસા છે નહીં હાલ. એનાથી એમ બાજુમાં જવું અમે ત્યાં લે ત્યાં સંજુબાન વાત કરવા દે, તે ના હોય તો એના ઘરાક કરી આવશે. સંજુબા,
હો કાળે આવો.
શું કરો લા?
આ તમાકુનો ગોત કરું યાર.
ગોત કરો?
હોવે બોલો.
હા, અમારો ચાર વેચવાની છે, તે ના તો ઘરાક બરાક કર્યા લો કહીએ.
હા, એક ગરાક ભાડમાં તો છે.
હા, તો ના હોય તો ફોન બંધ કરો, પૂછી જો વાળો.
હા, તે ફોન કરીને પૂછી લે. આવો આ બાજુ
હા, પૂછી લેવાનો. હા, બીજા બાજુ
લ્યો. કાળે નંબર તો હતો પણ જતો ના રહ્યો તાણા કે યાર.
જો મોબાઈલમાં તપાસો.
હા,
ઓહ, મારા હાલ કાઠું છે, ચાર વેચાઈ જાય તો મારો લાઇટ બાઇટ બિલ બિલ ભરાઈ જાય.
શું ભાવ વેચવાની?
ભાવ તો આપણે ઘરાક જોઈએ, આપણે વીસ રૂપિયા રાખીએ કે બરાબર.
હા, આરડો આ નંબર જડે બરાબર.
હા, તો લગાવો તો. હા,
કાળે ફોન ઉપાડતો નહીં ભાઈ.
નહીં ઉપાડતો?
ના
તમાકુ તો સારી છે તને તમારી.
કાળે તમાકુ સારી છે પણ હવે શું કરીએ કયો, મજૂરી બહુ પોકાઈ યાર.
ચમ મજૂરી તો પકો, પણ ભાવે એવો આવે હક. પણ
ભાવ આવે તાણા આવે પણ હાલ તો
હાલ તો સોડિયો પડી જાય કે આપણો.
તાણ આ જુઓ કે ગોદ ને બોધ કરવાનો નહીં યાર.
હા, વાત સાચી. અમે વાય છે એમ તો વીઘો તમાકુ.
ભાઈ વીગો
હોવ
એવું એમ
હોવ, ના તો અમે હળાઈ જકી.
ના ના ઓને અડાઈ ને હવે પછી હું આ બધું ગોદ કરી દઉં.
હા, એવું એમ.
હવ
મારે હજી ઘઉં આપવા છે આજ તો.
હોજી બાબાના
હોવે, હજી વાઈ દઈએ કે પોણી આવે એટલે બપોર એટલે ફોન આવ્યો કોકનો.
એવું એમ. આ આપલા ભાઈનો ફોન, આપણા લંબુનો, એ અમારા લંગોટિયો ભાઈ બનશે તો.
શું લંબુ હો વળે? એવું હ? ઉપાડો, શું કહે છે તને?
હલો, અલે આ ફોન ચમ નહીં પાડતા યાર?
ફોન પેલા ચાર્જિંગમાં પડ્યો તો.
ચાર્જિંગમાં પડે તો?
હા
અરે તમે ચાર લેવાનું કહેતા હતા, એક જગ્યાએ ચાર સહી યાર.
હા, તે ચાલ લેવાની ને આપડે.
હા,
ચાલ લેવાની આપડે.
તો હું ખેતરમાં છું, ખેતરમાં આવો તમે તાન.
વહેલા લાવો, ખેતરમાં ચા પીધા પણ નાઈ ગયા
હવે પેલા ખાડિયાવાળામાં આવજો.
ખાલી વાળા.
ઓવ,
તમે શું કરો એ?
હું તમાકુ ગોત કરું યાર.
એમ તો એવું છે, વહેલા ઉઠ્યા હતા તે ચા પીધો તો નતો પીધો શીખે.
ચા હોય તો ખેતરમાં પીવાનો.
ખેતરમાં ચાપી છે.
હા, તે કોની છે ચાર?
આપણા કાળા છે, અમારા બાજુમાં પાડોશી રહી હોની.
ઈવાની છે.
ઓવ,
હું ભાવે હાલવાની છે.
એ તો તમે આવજો કે જોઈને ભાવ થાય યાર.
તમે આવીને જોઈ જુઓ કે
હા, તે તમે ઈકણ હોય તો હું આવું પછી તાર.
હા, અમે ઈકણ જ છે, તો તાર આવો પેલા ખાડિયાવાળામાં આપડે.
હા, હું આવો.
હો હા,
હા
હેડજો, આવીને જોઈ જાય તો મારે મેળ પડી જાય.
બરાબર.
હા,
લંગોટીયો યાર આવે છે મારો, જીગરી ભાઈબંધ મારો.
એવું લંગોટીયો છે તો સમજીને કરાવી દેજો, તો દઈ દેજો કે બે.
હા, હાલે બે થાપો દઈ દઉં ની તો તાણ લેવડો તા.
ઓહો, લ્યો હારું વળો.
હો, હમણાં આવે એટલે હું ઈકણ લઈને આવું. હો હા
હા
અરે ભત્રીજા,
કોઈ એના કાકા શેતાન જતો પોણી વળી ચા ચા પોણી આપવા જતો.
તે લેટ કે મારા અંગાત પેલા મારા ભાઈબંધે ફોન કર્યો, તે ચાર સાથે જોતા આવીએ આપણે ખાડી આમ છે.
ચોકણ. હા, લેવા આવો.
લેટ ગટુ,
હા, લંબુ મારો જીગરી યાર આવ્યો, મારો જીગરી.
ઘણા ભાઈબંધ જોયા ગટુ તારા જેવો નહીં. આઈ જા મારા ભાઈબંધ, આઈ જા.
હા હા, બોલ બોલ, શું ચાલે કે?
કેવું છે, શાંતિ ને?
ઘણા ભાઈ બના જોયા લંબુ તારા જેવો નહીં.
દોસ્તથી કીધી યારી, તારા જેવી ભાઈબંધી જોયે ના જોઈ.
હા હા, મારા ભાઈબંધ. હા હા હા, શાંતિ બોલ, શું ચાલે તારા?
હા મારા ગટુ, હા સમજે કે ઓ શાંતિ.
એકદમ.
આ મરી જઈએ મથી મથી આવું કા વાવી તું?
એટલે આ છોકરો એક કોમ જ કરવાની આવતો, શું કરું કે?
એટલે આ છોકરો ગાઢવાના હોય લઈ લઈને તાન લેટ સોલેટ.
હા, લેડ આ બધા બેસ બેસ. હા હા,
મરી જઈએ. હવારોનો ઉઠ્યો તમને ચાય પીધો કે નહીં પીધો?
એટલે કાકા
ના,
આમાં તો બોલાવો.
અરે આ કોણ આવ્યું?
આ ભત્રીજો મારો,
અરે આવો, રમ રમ રમ.
ભૂલી ગયા ભાઈબંધ ભાઈબંધો.
હા યાર, આ તો મારો જીગરી યાર છે યાર.
ઓ
તાણ હા,
તમારી ભાઈબંધી તો જોઈ તાનથી.
જોઈ, આ જોઈ લીધી હો.
જોઈ લીધું,
હા, શું ચાલે ભાઈબંધ કે તારા?
કોઈ સારું ચાલતું નહીં યાર.
ચમ ચમું થયું?
તાણ પેલી કાળ મૂડી રે નાહી જઈશ કરવાનું ડોશી.
એ પેલી ભમચેલી એ એવી તો ભમરાની તને શીખે ચિયાઈ લે નહીં આવી.
તાણ ભમચેલી નાહી જઈએ. હવે તારા ગોમના મરવઈ હતા યાર.
અલ્યા ગોમના મોરવાઈ એક નંબરની ઉબેટ છે એ બોલ.
તાણ નંબરની ઉબેટ જ છે તાણ.
આ મારા ભાઈબંધનું જોજે, આ ગટોનું શરીર શું કરી નાખ્યું હોય.
લેટ બેસ, અમે ઘડી વાર બેસ ને પછી ચાર જોવા જવું એ કારણ મેં કહીને આવ્યો લે.
અરે ચાર ના સુધી બેસ્યો હું ચાર જોવા જઈએ ને ચાલ ત્યારે ચો ને આવી જઈ હાલ તેરી
એ તો જોવા જવું મોહણામ જઈ.
મોણમ થઈ ગટુ.
તાણ હા
એક દારૂ યાર વાત યાદ આવે તને?
જી યાર.
પેલું તું ખાવા બેઠો તો ને તાર ડોશી સૂટ તું તું વાટલું ચોરી બોડામ ખબર
અલ્યા તારથી બે વખત રિહેન ના આવી જાય તાણ.
એવું તે પેલો ગોબો પડ્યો માથામાં ખબર?
તાણ એ તો હજી ગોબો વસ્તી છે નહીં.
એવું ચેવું ચોડ્યું તું લે વાટલું વાટલું ચેવું ચોડ્યું તું?
હા, આટલું જે તેલ પીવા ને આ કાળે બોલાવ ઉભા રહો.
અને આ કારાય નહીં ચાલે એટલે એના જેવી કાળી મેચ છે આવી શું ચાલે લેવાની લે?
તાણ મલાડા જેવી ચારસો એની પર ભાવ શીખર શું કહેશે કહીએ. હવે
ભાવ તો ચલો ઓછો ભાવ કરવો પડશે આનો ભાવ.
કાળે ઓ કાળે એ હમણાં આવો.
ગટુ, એના જેવી છે, એના જેવી ચાલ છે.
હા,
આ ભેજો એ ખાઈ નહીં આવું છે.
એ તો શું કરશો તમે? હા, ચાર તમે કીધી હતી એ તો હવે ખબર હે?
એ હું કહું, ભાવ સમજીને કરાવજો.
હા, એ તો સમજીને આપણે કહેવું ના પડે યાર.
હા બોલ,
તમે આ ચાર બાર જોવો, હું એટલે કે કાળે બોલાઈને આવું તાર.
જો તારો રમું જોઈ લો.
હો હા કાળે, અલ્યા હાડો કરી યાર, કેટલા રહ્યા?
હા આવ્યો લ્યા, હા આવ્યો.
હા, પેલા ઘરાક લાયા છું ને યાર.
લેવા તમે લાયા પેલું ગરાક? ગરાક લાયા?
તાણ
લેવડો બતાવજે ગરાકને.
હોબળો, ખૂબ ભાવ લેવાનો ચારનો?
હા બોલો. ભાવના આપણા વીસ રૂપિયા.
વીસ રૂપિયા?
તાણ.
તો હોબળો તાન, તમે વીસ રૂપિયાના ધણી બરાબર?
હા બરોબર.
એ મારા લંગોટિયા યારને હું આજ હશે ને એ ઉપરનો ભાવ મારો.
હા હા તો બરોબર લેવાના, તમે તમારી રીતે કૂટી લેવાની બધું.
હો હા રડો.
હો એટલે રહ્યો ઘરાક તમારે.
હા હા રે ને યાર.
હા વિહાઈ આવો આવો, તમારે ચાલ લેવાની હે?
અરે આ કારાઈ, હા હા, મારે જ લેવાની ને.
હા જોઈ લે તમે, ચાલ લે હળો.
ચાર તો જોઈ છે, પણ ભાવ ભાવ કરો.
હા ભાવ તો અમે સંજુભાઈ કીધેલો છે.
હોબળો બી હઈ, એને હજારનો ભાવ તો કીધો છે બરાબર, પચીસ રૂપિયા કી.
હા બોલો. હમ એટલે ઘટું એટલી તો ના હોય પચીસ રૂપિયા.
હા, તમને કેટલે પોહાશે તાન?
છેલ્લે પણ તો અઢાર રૂપિયા, તો અઢાર રૂપિયા એવી પોહાય.
હોબળો મારી વાત, ઈવાની પચીસ રૂપિયા તો માજી પણ હાલી નહીં, પણ તમારા માટે બાવીસ રૂપિયા કરું.
હમ બાવીસ રૂપિયા તો વધારે પડી લ્યા.
અલ્યા યાર ભાઈ બંનેની શરમ રાખો.
આ ભાઈબંધની શરમ તું જાર તો જો ચીવી છે લ્યા.
અલ્યા તું લે જવાનું કર ને, ભાઈબંધની શરમ રાખ યાર. તાણ આપણે નક્કી થઈ ગયું બરાબર,
અલ્યા હું ઘટું યાર,
થઈ ગયું નક્કી?
કાલ આવીને ભરી જઈ.
હા તો પણ પૈસા રોકડા લેવા પડશે.
હા તે પૈસા કાલ લેતા આવશે, રહેવું હતું.
હા તો કશો વાંધો નહીં, હળો તાન.
હો હા રડો.
હો હા
હો હા, બાવી મેં નક્કી કર્યું,
ગટુ બાવી નક્કી કરી વધારે નહીં પડી બાવી તો.
કોઈ વધારે ના પડી, તું તો લઈ જા કર ને.
અરે કાલ લઈ ગયો આઈને હેડ.
હા આવી ચાર તો મળે ના.
અરે કાલ લઈ ગયો બાવી.
લેવડા કાળા આવજો તને.
એ હારું જોતા ને.
હા તું ના કે યાર બધો વચ્ચે,
અલ્યા તું તો મારો લંગોટી યાર છે.
એટલે પણ બધો વચ્ચે ના કે આપણે બે જણા ચાલે યાર.
એ તો ઘટું ક્યાં હું તું સાચું લો થઈ જવાનો.
તાણ યાર લે હેડ ઘેર, આપણે રોટલા બોટલા ખાઈને જજે યાર.
ના ઘેર નહીં આવું. ના ના, કાલ હું આવ્યો, કાલ પેલો ડાયરેક્ટ ડાલુ લઈને જ આવ્યો, ભરી ગયો.
હા આમ પૈસા પૈસા લેતા આવજો, મારા પાસે તો કોઈ નહીં તને. હા યાર બાકી રખાવ, પણ પૈસા મારા પાસે હાલ નહીં યાર.
પૈસા તો હાલ તો મારા બાજુ કોઈ નહીં હાલ તો, પૂંચી ખાવાય નહીં હાલ તો.
હા થોડા લેતા આવજો, અડધા લેતા આવજો, અડધા કોક કરશું આપણે.
હાથી અડધા તો ચોકથી ઉછીના પાછીના કર્યો હું.
હો લે અડકે પણ તું ઘેર યાર.
ના નહીં આવું બોલ્યા.
એટલે કેટલા દાડા આવ્યો તું યાર ધ્યાનપણમાં.
એ તો આ તાર ડોશી આવશે દાર હું આવ્યો હેડ ને.
હાર હેડ તને હો.
હા કાકા બહુ હા આવે.
હાર આવજે તને હો.